સ્ટેશનના મહિલા કોન્સ્ટેબલના આપઘાતનો મામલો સામે આવ્યો છે. સિંગણપોર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. પોલીસ કોન્સ્ટેબલ પ્રશાંત ભોઈ સામે ફરિયાદ નોંધાઈ. દુષ્કર્મની પ્રશાંત ભોઈ સામે ફરિયાદ નોંધાઈ. મહિલા કોન્સ્ટેબલ હર્ષના ચૌધરીએ આપઘાત કર્યો હતો. પ્રશાંત અને હર્ષના વચ્ચે લાંબા સમયથી પ્રેમ સંબંધ હતા. તો સુરતનો આ સમગ્ર મામલો સામે આવ્યો છે, જેમાં મહિલા કોન્સ્ટેબલ દ્વારા આપઘાત કરવામાં આવ્યો છે. સુરતના સિંગણપોર પોલીસ સ્ટેશનના મહિલા કોન્સ્ટેબલના આપઘાતનો મામલો સામે આવ્યો છે. સિંગણપોર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. તો પોલીસ કોન્સ્ટેબલ પ્રશાંત ભોઈ સામે ફરિયાદ નોંધવામાં આવી છે. દુષ્કર્મની પ્રશાંત ભોઈ સામે ફરિયાદ નોંધવામાં આવી છે. તો મહિલા કોન્સ્ટેબલ હર્ષના ચૌધરીએ આપઘાત કર્યો હતો અને પ્રશાંત અને હર્ષના વચ્ચે લાંબા સમયથી પ્રેમ સંબંધ હતા. અમારી સાથે સંવાદદાતા અમિત જોડાઈ ગયા છે. અમિત, જે પ્રમાણે મહિલા કોન્સ્ટેબલનો આપઘાતનો જે મામલો સામે આવ્યો છે, આ શું કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે?
पवार असती तर कदाचित मिळाली असती.
પોલીસ સ્ટેશનમાં જે ફરજ બજાવતા હતા આજે મહિલા કોન્સ્ટેબલ હર્ષના ચૌધરી, તેમને પોતાના ઘરે જ આજે ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો અને આ મામલે સિંગણપોર પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી હતી અને ખુદ પીઆઈ છે તે તપાસ કરી રહ્યા હતા. તપાસ દરમિયાન ખુલ્યું હતું કે મહિલા કોન્સ્ટેબલ હતા તેમને પોલીસ કોન્સ્ટેબલ પ્રશાંત ભોઈ સાથે પ્રેમ સંબંધ હતો અને પ્રશાંત છે તે મહિલા કોન્સ્ટેબલને લગ્ન માટે સતત જે દબાણ કરતો હતો, લગ્નની ઉતાવળ કરતો હતો, પરંતુ મહિલા કોન્સ્ટેબલ જે હતા તે લગ્ન માટે થોડો સમય રાહ જોવાનું. જોકે પ્રશાંતનો આજે પોતાના હતો અને ત્યાં તેનો મોબાઈલ હતો, તેનું નેટવર્ક ન હોવાથી બંને વચ્ચે સંપર્ક તૂટી ગયો હતો અને આ જ કારણે આજે મહિલા કોન્સ્ટેબલે આપઘાત કર્યો હોવાનું તપાસમાં સામે આવ્યું હતું. ત્યારબાદ પ્રશાંત ભોઈ પૂછપરછ કરવામાં આવી અને પૂછપરછમાં સામે હતું પ્રશાંત ભોઈ અને મહિલા કોન્સ્ટેબલ વચ્ચે શારીરિક સંબંધો પણ બંધાયા હતા. અને સમગ્ર હવે સિંગણપોર પોલીસ દ્વારા આજે કોન્સ્ટેબલ પ્રશાંત ભોઈ હતો તેની સામે દુષ્કર્મનો ગુનો દાખલ કર્યો છે અને સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. જી
જી અમિત, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. સમાચારો.